અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ભદ્ર ખાતે બોર્ડ લગાવવામાં આવ્યા છે. ભદ્ર ખાતે થતા દબાણને પગલે હાઈકોર્ટ દ્વારા ભદ્ર ખાતે વ્યવસાય કરતા 844 પાથરણાવાળાને વૈકલ્પિક વ્યવસ્થા આપવાની સૂચના આપવામાં આવી છે. હાઈકોર્ટના સૂચના મુજબ કોર્પોરેશન દ્વારા ફેરિયાઓને ઢાલગરવાડ અને પાનકોર નાકામાં વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી છે. પાથરણાવાળાને આ વૈકલ્પિક વ્યવસ્થાના સ્થળ પર વ્યવસાય કરવાનો રહેશે. ભદ્ર ખાતે તેઓ બેસી શકશે નહીં. એમસી દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી છે, પણ કેટલાક પાથરણાવાળા વ્યવસ્થાથી ખુશ નથી. ત્યારે આ મામલે શું કહી રહ્યા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્ય ભટ્ટ, તેમને સાંભળો.
જી, નામદાર હાઈકોર્ટે જે દિવાળી પહેલાં હુકમ આપેલો હતો, જે અનુસંધાને કોર્પોરેશન દ્વારા ભદ્રમાં જે ફેરિયાઓ હતા એ તમામ માટે બે જગ્યાની વ્યવસ્થા કરેલી હતી. એક આપણે પાનકો નાકા પાસે દાદાભાઈ નવરોજી લાઇબ્રેરીની પાછળના ભાગમાં જે ખુલ્લો પાર્કિંગ પ્લોટ હતો એ આપેલો છે અને બીજો ધાલગરવાડની અંદર એક 350 ચોરસ મીટરનો જે પ્લોટ આવેલો છે એ આપેલો છે. એ બંને જગ્યા પર વ્યવસ્થા કરીને એ લોકોને બેસવા માટે વારંવાર સમજાવટ આપેલી છે, પરંતુ હજી સુધી તે લોકો દ્વારા એનો ઉપયોગ ચાલુ કરવામાં આવેલો નથી. લોકો જે ખરીદી માટે ભદ્રમાં આવતા હતા એમને બી માર્ગદર્શન મળી રહે એના માટે ત્યાં આપણે બોર્ડ મારેલા છે કે ભદ્રમાં જે જૂનું બજાર હતું એ આ જગ્યા પર શિફ્ટ કરવામાં આવેલું છે.
સર, જે પાથરણાવાળા છે નવી જગ્યાએ, વૈકલ્પિક જગ્યાએ નહીં જાય અને જૂની જગ્યાએ રહેશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે?
નામદાર હાઈકોર્ટના ઓર્ડર અનુસાર એમાં કાર્યવાહી કરવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્ય ભટ્ટ, તેમના મામલે નિવેદન આપ્યું છે અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે નિર્દેશ કરવામાં આવ્યા છે તે મુજબ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ભદ્રની આસપાસ બેસનારા, દબાણ કરનારા લોકો છે તેમની સામે આગામી દિવસોમાં પણ કાર્યવાહી ચાલુ રહેશે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.